ગોધરામાં સરકારી શિક્ષણ ધામમાં કલંક લાગ્યું. અભદ્ર લખાણ મુદ્દે સર્જાયો વિવાદ. વિદ્યાર્થીને સજા અપાતા વિવાદ સર્જાયો હતો. એક વિદ્યાર્થીને અસર પહોંચતા વાલીઓએ આપી પ્રતિક્રિયા. શાળાના આચાર્ય ગેરહાજર હતા, તે દરમિયાન શિક્ષકોએ ખુલાસો આપવાનું ટાળ્યું.
મારું નામ ગોસ્વામી કપિલાબેન છે. હું ગોધરા રહું છું. આજે હાઈસ્કૂલમાં મારો ભત્રીજો છે, એ 3 દિવસ થયા એમ કે ને સ્કૂલને જાતો નથી, તેને કારણ પૂછા કર્યું તો એવું જાણવા મળ્યું કે હાઈસ્કૂલની અંદર બીજા કોઈક છોકરાએ બાથરૂમમાં કે કોઈક અપશબ્દ કદાચ લખ્યું હશે, એટલે એ હાઈસ્કૂલવાળાએ એ છોકરાને મતલબ કોણ લખ્યું હતું એની તપાસ ન કરી અને જેટલા છોકરાઓ હતા એટલા બધા છોકરાઓને 100 ઉઠક બેઠક કરાવી છે. એમાં મારો ભત્રીજો છે, જેનું નામ છે ગોસ્વામી દીક્ષિત અમિત ભારતી. એના વાલી તેના મમ્મી પપ્પા તો અહીંયા હાજર છે નહીં, હું એની ફોઈ છું. એ મને વાત કરતા હું અહીંયા હાઈસ્કૂલમાં આવી તો જાણવા મળ્યું કે જે લખ્યું હતું જેણે એ તો હજી ખબર નથી કોણે લખ્યું હતું, પણ બધા છોકરાઓને 100 વખત ઉઠક બેઠક કરાવતા મારા ભત્રીજાને પગમાં સોજા ચડ્યા હતા. 3 દિવસ સ્કૂલ ખોટી થઈ અને હાલી નથી શકતો. અને આ જે રિપોર્ટ છે જે આરોગ્ય પેટા આરોગ્ય કેન્દ્રમાં આપણે
બતાવ્યું
બતાવ્યું તો
એમનું કહેવાનું શું થયું?
એ એમ કે છે કે અમને શું ખબર કે કોણે એમ કે લખ્યું હશે, એટલે એ કે અમે બધા છોકરાઓનું ઉઠક બેઠક કરાવી એમ કે છે એ લોકો.
અને પગ સૂજી ગયા છે.
પગ સોજા ચડી ગઈ છે, નથી બેસી શકતો, નથી હાલી શકતો.
પ્રિન્સિપાલને આવી રીતે તમે જાણ કરી?
પ્રિન્સિપાલને મેં ફોન કર્યા, પ્રિન્સિપાલ ફોન ઉપાડતા નથી. એ કે છે પ્રિન્સિપાલ 2 વખત હાઈસ્કૂલમાં ધક્કા ખાધા, પણ એ કે છે મંગળવારના આવશે. પ્રિન્સિપાલથી મુલાકાત હજી સુધી થઈ નથી.
શિક્ષકોનું શું કહેવાનું?
શિક્ષકો એમ કે છે કે અમે બધા છોકરાઓને કરાવ્યું છે અને કોઈના વાલી આવ્યા નથી, પણ એમ અમારા છોકરાને આવી રીતે થયું છે, તકલીફ થઈ છે, એટલે આ માટે અમે એ આવ્યા હતા એમ કે ભાઈ આને આવી રીતે પ્રોબ્લેમ થઈ છે, એમ કે એનું કારણ એનો ગુનો નહોતો ને તમે શું કામ એમ કે ઉઠક બેઠક કરાવી, જેણે લખ્યું હતું એને તમે ગોતો અને કદાચ એને કંઈક એના માટે કંઈક.
તકલીફ થઈ. સીસીટીવી કેમેરા છે?
હા, હાઈસ્કૂલમાં સીસીટીવી કેમેરા છે.
એ ઘટના બીજી વાર ન બને.
આવી ઘટના બીજી વાર ન બને એના માટે આપણે એટલું જ કહીશું કે જે અમારાથી થયું છે એવા કોઈ છોકરાઓ સાથે ન થાય એના માટે શિક્ષકો મતલબ કે પૂરી તપાસ કરે કે કોણે આ વસ્તુ કરી, એના માટે બધા છોકરાઓ જવાબદાર રહેતા નથી એમ કે મારું કહેવાનું એટલું જ થાય છે.
અને કાયદેસરની કાર્યવાહી આમાં થાય.
હવે આ માંડવીનું અમને કીધું છે, તો હવે માંડવી અમે લઈ જશું અમારા છોકરાને કે માંડવી હવે બતાવી આવજો, અહીંયાથી નહીં થાય, એનું ઘણી પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હલો, હું એના દાદા બોલું, ગોસ્વામી ધીરજ ભારતી માધુ ભારતી. મારા પોતરાને હાલત ખરાબ છે અને પગમાં સોજન આવી ગયું છે અને આ શિક્ષકો કહે છે કે કોઈ શિક્ષક મેન શિક્ષક નથી. તો પછી હવે અમે ફોન કર્યો તો ફોન ઉપાડતા નથી. તો મારો યોગ્ય કહેવાનો મતલબ એ જ છે કે આ આવી રીતે જો વર્તન કરતા હોય તો એના માટે કાંઈક પગલું લેવું તમારે જરૂરી છે અને કાયદેસરનું જે કાર્યવાહી થાય એ તમે કરશો, અમે સાથમાં તમારે રહેશું, એટલું મારું કહેવાનું છે. અને સાહેબને જલ્દી જે પણ વસ્તુ થાય તાત્કાલિક કાર્યવાહી કરે એવી મારી માંગણી છે.
યોગ્ય નિવારણ કરવામાં
અને છોકરાને અત્યારે માંડવી લઈ જઈએ છીએ, એની ત્યાં એને સૂજન આવી ગયો છે પગમાં અને ગાંઠા થઈ ગયા છે. તો સાહેબ, આશાપુરા ન્યૂઝવાળા સાહેબને હું વિનંતી કરું કે સાહેબ, આ વસ્તુનું તાત્કાલિક તમે જો કાર્યવાહી કરવા વિનંતી, એટલું મારું કહેવાનું છે સર.
નિવારણ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.